ઉમરેઠ નગરપાલિકામાં વેપારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. ઉમરેઠ નગરપાલિકા દ્વારા શૌચાલયને તોડીને બનાવવા માટે ઠરાવ કરેલ શૌચાલયને તોડી પાડવામાં આવ્યો. આશરે 3 મહિનાનો સમય વીતી જવા છતાં બનાવવામાં ન આવતા વેપારીઓએ હલ્લાબોલ કર્યો હતો. વેપારીઓ દ્વારા લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેનો કોઈ ઉપાય ન મળતા વેપારીઓની મુશ્કેલીઓ વધી છે અને વેપારીઓએ હલ્લાબોલ કર્યો હતો.
વખત નગરપાલિકામાં પ્રમુખશ્રીને બધાને રજૂઆત કરવા આવ્યા છતાંય નથી બની. અમારે વેપારી મંડળને તકલીફ, પેશાબ બાથરૂમ જવામાં બહુ તકલીફ પડે છે ગ્રાહકોને વત્તા વેપારી મંડળને. અમે 2-3 વખત કહેવાયા છતાંય બની નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો સ્વચ્છતા અભિયાન તથા ટોયલેટ બનાવવા માટે તો કેટલું બધું યોજના કરી છે, પણ નડિયાદ આ ઉમરેઠ નગરપાલિકા તોડી નાખ્યા પછી એ મૂતરડી નથી બનાવતા, તો સત્વરે બનાવવા વિનંતી.
કોને ડબ્બા હેઠળ બનતા નથી એવું કહો આગળ.
એ બીજા જણ બોલી આપો.
બીજું એક કશું બોલવાનું બાકી.
મૂતરડી તોડી નાખ્યા પછી નવી બનાવવા માટે ઘણી વખત રજૂઆત કર્યા છતાં પણ બનતી નથી, તો સત્વરે બને તેવી ટૂંકમાં અમે માગ કરી રહ્યા છે. અને કોઈ પણ કારણસર એ મૂતરડી બનવી જોઈએ, કારણ કે બધાને બહુ જ પરેશાની થાય છે. બરાબર છે. મૂતરડી
મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો.